SURAT શહેરના વેલંજા ખાતે આવેલ નંદની રેસિડેન્સીમાં શ્રી શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
SURAT શહેરના વેલંજા વિસ્તારમાં આવેલ નંદની રેસિડેન્સી વિભાગ 1માં શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાવાચક એવા ભાર્ગવ દાદા શાસ્ત્રી દ્વારા આ શિવકથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ શિવ વિવાહનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે ભગવાન શંકરની ભવ્ય જાનનું આયોજન કરી ધન્યતા અનુભવી હતી, જેમાં યુવાનો, આગેવાનો, મહિલાઓ તેમજ વૃદ્ધોએ ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને શિવ વિવાહના સાક્ષી પણ બન્યા હતા. આ સમસ્ત કથાનું આયોજન 11 નિરાધાર દીકરીઓના લગ્નના લાભાર્થે કરવામાં આવ્યો છે, જેમાં આવનારી તમામ ભેટ નિરાધાર દીકરીઓના લગ્નના લાભાર્થી આપવાના હેતુથી આ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટી તેમજ આજુબાજુના તમામ સોસાયટીઓના આગેવાનોએ પ્રમુખ હોય ઉત્સાહભેર ભાગ લઈ આ કથાનું રસપાન કર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે વેલંજા ખાતે 11 દીકરીઓના સમૂહ લગ્નના અર્થે આજે શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નંદની સોસાયટીની અંદર આજરોજ શિવકથાનું જે આયોજન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં આજે ભીડ જોવા મળી રહી છે અને કઈ રીતનું આજનું આયોજન છે અને કઈ રીતે આખું આયોજન કરવામાં આવે છે એની વચ્ચે આપણે વિસ્તૃતમાં માહિતી મેળવીએ. આપણે તે સાથે અહીંના રહીશો ઉપસ્થિત છે, શું કહી રહ્યા છે એમની વિશે પણ આપણે વિસ્તૃતમાં માહિતી લઈએ. જી, આપનું નામ?
મારું નામ જગદીશભાઈ બાબરિયા.
જી જગદીશભાઈ, આજે શું આયોજન છે અને શું આખો કાર્યક્રમ છે?
નંદની વિભાગ એકમાં જે શિવકથાનું આયોજન કરવાનું, એનો પાંચમો દિવસ, પાંચમા દિવસનું આજ જે શિવલગ્ન નંદની વિભાગ ત્રણમાંથી જે જાન આવેલી છે એ બાબતે અહીંયા ઉત્સવ છે. અને આ વિસ્તારમાં એટલે કે કામધેનુ, નંદની 1, 2, 3 અને 26 ગાળા બહુ લોકોનો ઉત્સાહ છે કે આ કથા અને શિવના લગ્ન સારેથી પતી જાય.
જી જી ચેતનભાઈ, તમે શું કહેશો?
નંદની વિભાગ એકમાં શિવકથાનું જે આયોજન થયું છે એમાં વિસ્તારના તમામ આગેવાનો, આજુબાજુના રહીશો હર્ષ અને ઉલ્લાસભેર શિવજીનો વરઘોડો આજે કાઢેલો અને શિવજીના અત્યારે લગ્નનો ઉત્સવ છે. પૂજ્ય ભાર્ગવ દાદાના મુખે કથાનું રસપાન સૌ લોકો કરી રહ્યા છે અને લોકોમાં બહુ ખુશીનો માહોલ છે વિસ્તારમાં.
જી, આ જે આયોજન કરવામાં આવ્યું છે, જે 11 દીકરીઓના લગ્ન માટે જે આખું આયોજન છે એ વિશે તમે શું કહેશો?
પૂજ્ય દાદાએ તો ઘણી બધી કથાઓ એના મુખેથી રસપાન કરી છે, પણ આ એક કથા એવી છે કે એ દાદાએ દીકરીઓ જે 11 દીકરીઓ નિરાધાર દીકરીઓ છે એમના જે આમાંથી કંઈ કથામાંથી જે કંઈ ફંડ આવશે એ નિરાધાર દીકરીઓના લગ્ન માટે એમના કરિયાવર માટે વાપરવામાં આવશે. એ બહુ એક સારી વાત કહેવાય.
જી જી, આપનું નામ?
અલ્પેશભાઈ સુદાણી, નંદની વિભાગ 3ના પ્રમુખ છું. તો અમારી એરિયાની અંદર આજે આ નંદની વિભાગ 3ની અંદર પહેલાં નંદેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા કરી, ત્યારબાદ કામધેનુ મહાદેવની પ્રતિષ્ઠા કરી અને આ 2 વર્ષ હજી પૂર્ણ નથી થયા. આ પહેલા વિભાગની અંદર આ શિવકથાનું જોરદાર આયોજન કર્યું. લોકો ભારે ઉત્સાહ સાથે બધા ઉત્સવ કરી રહ્યા છે, તન મન ધનથી સેવા કરી રહ્યા છે અને બધા સાથે મળે અને સૌ આવા ધાર્મિક કાર્યો કરી રહ્યા છે. એમાં અમને બહુ બધા પરિવાર સાથે મળીને સૌ સહકાર આપે છે.
જે આજે જે શિવ વિવાહનું આયોજન છે અને આટલા મોટા પ્રમાણમાં લોકો આવ્યા છે, તો એ લોકોને તમે શું કહેવા માંગશો?
એ લોકોને હું એવું કહેવા માગું છું કે આવી જ રીતે ભવિષ્યની અંદર પણ કોઈ પણ કાર્યની અંદર, ધાર્મિક કાર્યની અંદર, એટલે કે આધ્યાત્મિકની અંદર બધા જોડાતા રહેજો. એકબીજાના હૃદય સ્પર્શથી બધા મળતા રહે તો એકબીજાના ભાવ વધે અને એક પરિવાર થઈને એક સંગઠન રહે અને એક સારી એવી વ્યવસ્થા જળવાઈ રહે.
જી, આપનું નામ?
મારું નામ મનીષભાઈ ઝવેરભાઈ ગુજરાતી, હું નંદની એકના પ્રમુખ.
જી, આજે શું આયોજન છે?
આજે અહીંયા આયોજન શિવ વિવાહનું આયોજન છે અને અહીંયા આ શિવ વિવાહમાં આપણે શિવ કથામાં પાંચમો દિવસ છે અને શિવ કથા વાંચવાવાળા આપણે ભાર્ગવ દાદા ભોરિંગડાવાળા.
જે આ આયોજન છે એમાં જે યુવાનો ખૂબ જ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે, તો તમે આ જે યુવા પેઢી છે, જે નવી આવનારી પેઢી છે, એને તમે શું કહેશો?
એ આ બધા મને સાથ સહકાર આપે છે અને યુવા પેઢીને એ કહેવાનું કે આ જે ધાર્મિક કાર્ય છે એ ધાર્મિક કાર્ય જો આ જ રીતે કરતા રહે તો બધા એને સાથ સહકાર આપે.
ભાર્ગવ દાદા બોરિંગડાવાળા. આ અમારે કથાનું જે આયોજન અમે લઈને અહીંયા આવ્યા છીએ એ 11 નિરાધાર ગરીબ દીકરીઓ છે, એના માટે એક લગ્નનું આયોજન લઈ અને આ વિસ્તાર કે વેલંજા વિસ્તારમાં નંદની વિભાગ 1માં આ કથાનું આયોજન અમે કરવામાં આવ્યું છે. અને જે દીકરીઓ નિરાધાર છે કે આજના સમયમાં જે જરૂરી છે એવું આ કથાનું આયોજન અમે કરીને આમાં જે કાંઈ કર્યા પર પેટે જે કંઈ દાન આવે છે એ દીકરીઓના કાર્ય માટે વાપરવા માટે અમે કથાનું આયોજન આ વિસ્તારમાં કર્યું. ત્યારે અહીંયાના પ્રમુખ એવા મનીષભાઈ તેમજ આજુબાજુના વિસ્તાર એટલે કે નંદની વિભાગ 1, 2, 3 તેમજ આજુબાજુના વિસ્તાર એટલે કે નંદની વિભાગ 2ના પ્રમુખ, 3ના પ્રમુખ, બધા લોકોનો પૂરેપૂરો સહકાર આ વિસ્તારમાં તેમને મળ્યો છે. અને આજના દિવસે અહીંયા શિવ વિવાહનો ઉત્સવ સારી રીતે કરવામાં આવે છે. ત્યારે આ વિસ્તારમાં તમે જાણ્યું છે કે અહીંયા ઘણા સેવાકીય કાર્યો આ લોકો બધા કરી રહ્યા છે એવા મેં જાણ્યું છે. તો ખૂબ જ સારા કાર્યો અહીંયા ગાયોની સેવા વગેરે કર્મો અહીંયા થઈ રહ્યા છે, એ બદલ મને ખૂબ આનંદ થયો છે.
જી, ક્યાંક ને ક્યાંક જે યુવા પેઢી છે એ પણ આમાં જોવા મળી રહી છે.
હા
અને આપણે જે યુવા પેઢી ક્યાંક ને ખોટે રસ્તે જઈ રહી છે, પણ આવા જે ધાર્મિક પ્રોગ્રામોથી એક થઈ રહ્યા છે અને એને એક સદ જ્ઞાન મળ્યું છે, એ વિશે તમે શું કહેશો?
હા હા, એ વિશે તો મારે એટલું જ કહેવાનું કે આજના સમયમાં યુવા વર્ગને વધારેમાં વધારે કથામાં આવે એટલા માટે જ્યારે આ કથા થાય છે ત્યારે વધારેમાં વધારે અત્યારે અમે જોઈએ છીએ કે કથામાં યુવા વર્ગ જ હોય છે અને ખરા ઉત્સાહથી આ કાર્યો કરે છે. ત્યારે યુવાનોએ નિર્વ્યસની થવું જોઈએ અને નિર્વ્યસની સત્સંગથી જ બની શકે. સત્સંગની એવડી તાકાત છે કે એ વ્યસન મુક્ત બની શકે એવી તાકાત સત્સંગમાં છે. કારણ કે સત્સંગ વિના માણસની મુક્તિ નથી અને સત્સંગ વગર જ્ઞાન ન થાય, અને જ્ઞાન હશે તો જ માણસ એ વ્યસનથી દૂર ભાગશે.
જે આજરોજ જે શિવ વિવાહનું આયોજન છે તો એ વિશે તમે શું કહી શકો?
શિવ વિવાહ એ જીવ અને શિવના મિલનની કથા છે. જીવ અને શિવના મિલનની કથા છે. સાસા લગ્ન તો એ છે કે જ્યારે જીવ પ્રભુને મળવા માટે, એટલે કે ભગવાનની કથા તરફ, સત્કર્મ તરફ વળે, એ જ સાચા લગ્ન છે. એટલે જીવ અને શિવના મિલનના જે સંજોગ છે, જે મળે છે, એનું નામ જ શિવ વિવાહ છે.
જી, આપનું નામ અને આજે જે આયોજન છે એ વિશે તમે શું કહેશો?
હું ધોળા ધનાબાપાની જગ્યાના મહંત બાબુરામ ભગત પુરુષોત્તમ ભગત, તીર્થધામ શ્રી ધનાબાપાની જગ્યાનો છું. અને અહીંયા બાપુને અમારા જૂના સંબંધો, જૂની કથાઓ ગણે અને કુંવર ભાગવત, રામાયણ, શિવકથા બધી કરે છે. એના આમંત્રણને અમારે ધોળા કથા કરવાની હોવાથી એના મુહૂર્ત લેવા માટે અમે આવ્યા હતા.
જી, આજે જે અહીંયા આયોજન છે એ વિશે તમે શું કહેશો?
એનું આયોજન ભરપૂર બધું એ શિવકથાનો ઉત્સવ કર્યો, શિવ વિવાહનો, એના માટે બહુ આનંદદાયક બધો પરિવારે છે ઉત્સવ કર્યો.
જી, અને અહીંયા જે લોકો આવ્યા છે એ લોકોને તમે શું કહેવા માંગશો?
એનો કથાનો ભાવ બહુ એનો છે કે જે ત્યાં કરી અને 11 કન્યાઓને જે દાન આવશે અને ગરીબ કન્યાઓને લગ્ન કરવા માટે જે બાપુએ આયોજન કર્યું છે અને બહુ આજુબાજુના સોસાયટીવાળાએ જે આ લીધું છે એનું બહુ સારું કામ કર્યું છે.
Bureau report, V India news, Surat.